જય શ્રીમદ નારાયણ રામાનુજાસ શ્રીમાન ગટ્ટુ વેણુગોપાલ સ્વામી દ્વારા વર્ણન કરેલ શ્રીમદ ભગવદ્ ગીતાનું ગુજરાતી ભાષાંતર હું આપને કહી રહી છું અધ્યાય પંદર પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શ્લોક છ સૂર્યો न शशाङ्को न पावकः यद्गत्वा न निवर्तन्ते तद्धाम परमं मम ॐ ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને પુરુષોત્તમ યોગ શીખવી રહ્યા છે છે કહે ન સૂર્ય ન ચંદ્ર કે ન તો અગ્નિ શુદ્ધ આત્માની તે પરમ સ્થિતિને પ્રકાશિત કરી શકે છે જ્યાંથી મનુષ્ય જન્મ મૃત્યુના ચક્રમાં પાછો આવતો નથી આનો અર્થ એ છે કે શુદ્ધ આત્મા સ્વતેજસ્વી છે તે સૂર્ય ચંદ્ર અને અગ્નિ કરતા અધિક તેજ ધરાવે છે આવો પવિત્ર અને શુદ્ધ આત્મા સર્વોચ્ચ અવસ્થા દર્શાવે છે જેઓ શુદ્ધ આત્માની ઉચ્ચ સ્થિતિ પ્રાપ્ત કરે છે તેઓ પુનઃ આ ભૌતિક જગતમાં પાછા આવતા નથી આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા શુદ્ધ આત્માની સ્થિતિ પ્રાપ્ત કરવાના મહિમા વિશે જણાવી રહ્યા છે તેથી ચાલો આપણે સમજીએ કે આપણે આત્મા છીએ આપણે સ્વાભાવિક રૂપે અત્યંત તેજસ્વી છીએ અને આપણે આપણી શુદ્ધ સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી આ ભૌતિક જગતમાં પુનઃ આવવાની આવશ્યકતા નથી આ પ્રમાણે જ્ઞાન પ્રાપ્ત કરતા ચાલો આપણે શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું લક્ષ્ય બનાવીએ અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લઈ ચાલો આપણે બધા શ્રીકૃષ્ણ પરમાત્માના શબ્દોનું અશ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ ન તદ સૂર્યો ન સૂર્યો ન નિવર્તન્તે શ્રી કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતા દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમનનારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન્નારાયણ કરીશી વચનમ નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણાર્પણ મસ્ત જય શ્રીમન્નારાયણ सूर्यो न शशाङ्को न पावकः यद्गत्वा न निवर्तन्ते तद्धाम परमं मम न तद्भासयते सूर्यो न शशाङ्को न पावकः यद्गत्वा न निवर्तन्ते परमं मम